ગીર સોમનાથના તાલાળા રમરેચી રોડ પાસેથી દેશી તમંચા સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી. દેશી તમંચો અને બાઇક સાથે લૂંટ કરતા બે લોકો ઝડપાયા છે. પકડાયેલા સ્કૂટર પણ અમદાવાદથી ચોરી થયેલું હોવાનું સામે આવ્યું છે. બંનેને પૈસાની જરૂર હોવાથી ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. બંને ઈસમો નાણાકીય પેઢીમાં રેકી કરી લૂંટ કરવાનું ઘડતા હતા કાવતરું. GirSomnath એલસીબી પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે.
તાલાલામાં ગઈકાલે એલસીબી ગીર સોમનાથને બાતમી મળેલી કે બે વ્યક્તિઓ એક મોટરસાયકલ એક્ટિવા ઉપર ચોરી કરવાના ઈરાદાથી શંકાસ્પદ રીતે ફરી રહ્યા છે. બાતમીના આધારે તાત્કાલિક એલસીબીની ટીમ, પીએસઆઈ સિંધવ અને એ લોકો એક્ટિવ થયા અને ત્યારબાદ એમણે જગ્યા ઉપર બાતમી એ હતી કે બંને આરોપીઓ પાસે હથિયાર છે, બંદૂક, તમંચો અથવા બંદૂક. અને એ બાતમીના આધારે એમણે પછી એ જગ્યા ઉપર જઈ બંનેને રાઉન્ડ અપ કર્યા. આરોપીના નામ છે રાજેશ સોલંકી, ઉંમર વર્ષ સત્યાવીસ, અને કુલદીપ ગોસ્વામી, ઉંમર વર્ષ પચીસ. બંને માળિયા હાટીના રહેવાસી છે. અને ડિટેલમાં પૂછપરછ કરતા પહેલાં તો એમણે અલગ અલગ બહાના કાઢેલા, પણ પછી ડિટેલમાં પૂછપરછ કરતા એ લૂંટ કરવાના ઈરાદે માળિયાથી વેરાવળ થઈને તલાલા આવ્યા હતા. એમણે જે એક્ટિવા લઈને આવ્યા હતા, એક્ટિવા પણ અમદાવાદથી બાર તારીખે ચોરી કરેલું એક્ટિવા છે. અને આમાંથી એક આરોપી જે રાજેશ છે એની પાસેથી તમંચો પણ મળ્યો છે. એ તમંચા સાથે અલગ અલગ જગ્યાએ જે આંગળીયાની દુકાનો છે તલાલામાં, ત્યાં રેકી કરી અને લૂંટ કરવાના ઈરાદાથી આવ્યા હતા. અને લોકલ બાતમીદારે પોલીસને વિગતો આપી હોવાને કારણે પોલીસે એ લૂંટનો એનો પ્રયાસ જે છે એ નિષ્ફળ બનાવેલો છે.
સાહેબ, અન્ય ગુનામાં સંડોવાયેલા છે, શું છે આખી વિગત?
હજી તો અમે એને ઇન્ટ્રોગેશનમાં લઈશું. ઉંમર જોતા અને બેઝિક ઇન્ટ્રોગેશન જોતા અન્ય ગુનામાં સંડોવણી દેખાતી નથી. બંને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે, યુપીએસસી, જીપીએસસી અને અન્ય એક્ઝામની. એટલે હાલમાં દેખાતી નથી, પણ ઇન્ટ્રોગેશનમાં જે આવે એ વિગતો આપને આપી શકીએ.
સાહેબ, એ તમાચો છે કાયદેસર છે, ચોરીનો છે, કેવી રીતના છે?
એ પણ તપાસનો વિષય છે. અત્યારે અમે તમંચો કબજે લીધો છે અને એ તમંચો એની પાસે એક્ઝેક્ટલી ક્યાંથી આવ્યો છે એ તમંચા, કારણ કે એનું મેન્યુફેક્ચરિંગ બહારનું લાગે છે, આઉટ ઓફ ગુજરાતનું, એટલે એ દિશામાં પોલીસ હવે તપાસ આગળ કરશે.
સાહેબ, ખાસ કરીને વિદ્યાર્થીઓ છે એવું કહેવા જાણવા મળ્યું છે, શું છે વિગત?
બંને લોકો જે છે છોકરાઓ એ કોમ્પિટેટિવ એક્ઝામની મેં અગાઉ કીધું એમ તૈયારી કરે છે. એમાંથી એક છોકરો જે છે રાજેશ, એ યુપીએસસીની તૈયારી કરે છે, પ્રિલિમ્સ આપી ચૂક્યો છે, પાસ થઈ ચૂક્યો છે એકવાર બે હજાર ત્રેવીસમાં અને મેન્સ આપી ચૂક્યો છે. અત્યારે એની યુપીએસસીની તૈયારી ચાલે છે. બીજો છોકરો કુલદીપ કરીને જે છે એ અલગ અલગ ટાઈપની કોમ્પિટેટિવ એક્ઝામ, એમાં એસીએફ, જીપીએસસી, કોમર્શિયલ ટેક્સ ઇન્સ્પેક્ટર, આ બધી એક્ઝામ આપે છે ને ઘણી બધી પ્રિલિમ્સ એણે પાસ કરી છે. બંને એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે, બંને કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયર છે.
સાહેબ, ખાસ કરીને યુવાનો આવી રીતના કરે છે, યુવાનો શું સંદેશ આપશો?
આ બંને જણાનું પ્રાથમિક મોટિવ જે અમને દેખાય છે એ પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માટે એમને પૈસાની જરૂર હતી અને એ પૈસાની જરૂર પૂરી કરવા માટે લૂંટ કરવા આવ્યા હતા. એટલે મને એવું લાગે છે, આમ તો સાયકોલોજીસ્ટનો વિષય છે, પણ અમને એવું લાગી રહ્યું છે કે યુવાનોનું જે સોશિયલ મીડિયાનું વળગણ છે એ આ બનાવવાનું કારણ છે.
Okay sir.